નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ખ્યાલ છે કે આ સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીની અંદર એક નવી ક્રાંતિ લાવવા માટે આપણે સતત પ્રયત્ન કરી રહ્યા છીએ અને તમારો સાથ અને સહકાર પૂરેપૂરો મળી રહ્યો છે. ઘણા બધા મિત્રો જે આ પદ્ધતિઓ અપનાવીને એના જ્યારે પરિણામોની જે પણ પરિણામો મળે છે એના ફીડબેક આપે છે અને એની વાતો કરતા હોય ત્યારે ઘણો બધો આનંદ થાય છે કે કમસે કમ તમે આ નવીનતમ પદ્ધતિઓને અપનાવો છો અને એ પદ્ધતિઓ અપનાવ્યા પછી એના પરિણામો પણ મિત્રો મળે છે. તો આ ક્રમની અંદર ઘણા બધા પાકોની આપણે વાતો કરીએ છીએ. આજે જે વાત કરવી છે અત્યારે સળગતો પ્રશ્ન છે અને જે મિત્રોને આંબાવાડિયું છે, આંબાના બગીચાઓ છે, આંબાના ઝાડ છે, એની અંદર એક રોગ ખૂબ ભયંકર રીતે અત્યારે ફેલાઈ રહ્યો છે અને આપણે જોવા મળી રહ્યો છે. એ રોગ છે આંબાની અંદર આવતો bhukicharo, અંગ્રેજીની અંદર powderymildew કહીએ, દેશી ભાષામાં rakhodi તરીકે ઓળખીએ અને એને આપણે ભૂકી છારાના રોગ તરીકે ઓળખીએ. જે હું તમને ફોટોગ્રાફની અંદર બતાવું છું કે આંબાના મોરની અંદર આખું સફેદ કલરનું rakhodi કલરનું આવરણ થઈ જાય અને આવરણ થવાને લીધે મોર કાળો પડી અને ખરવાના પ્રશ્નો ખૂબ ભયંકર રીતે વધી રહ્યા છે. અને આ રોગ ખૂબ ફેલાય અને રોગનું આક્રમણ જ્યારે આંબા ઉપર થાય ત્યારે આપણા ઝાડની અંદર જે ઉત્પાદન મળવું જોઈએ ન મળે અને ક્વોલિટી પણ બગડતી હોય અને ઘણું આર્થિક રીતે નુકસાન પણ થતું હોય. તો મિત્રો, આજના વિડીયોની અંદર આખી આ તમને આંબાની અંદર આવતો ભૂકીછારાનો રોગ, એમની ઓળખ, નુકસાન અને એના સંકલિત નિયંત્રણની આખી આખી વાત કરવી છે. તો મિત્રો, વાત શરૂ કરીએ પહેલા આપ સર્વે મિત્રોને ખાસ મારી વિનંતી છે કે હજી સુધી આપ આ ચેનલની અંદર નવા હો, હજી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આ ઘંટડીના બટન ઉપર ક્લિક કરી અને ઓલ નોટિફિકેશન કરી દેશો એટલે બધા જ વિડીયો તમને મળતા થઈ જશે. અને હું આશા રાખું કે આવતા દિવસોમાં સાથે મળીને આ પ્રકારની આપણે પદ્ધતિઓને અપનાવીએ. તો ઓલ નોટિફિકેશન કરી અને વિડીયોને જોવાનું રાખજો. આખે આખો વિડીયો જોયા પછી તમને ગમે તો એને લાઇકના બટન ઉપર ક્લિક કરજો, અંગૂઠાના બટન ઉપર ક્લિક કરજો અને ત્યારબાદ આ વિડીયોને તમારા જેટલા પણ ગ્રુપો છે એની અંદર શેર કરી દેજો એટલે બધા લોકો પણ લાભ લે. તો મિત્રો, આજની આ મહત્વની જે વાત શરૂ કરીએ કે આંબાની અંદર આવતો ભૂકીછારાનો રોગ. આ રોગ આમ આમ જોઈએ તો સામાન્ય રીતે જાન્યુઆરી અને ફેબ્રુઆરીની શરૂઆતનો જે પીરિયડ હોય છે એની અંદર ખાસ કરીને ફેલાતો હોય અને જોવા મળતો હોય. આ પીરિયડ એના માટે અનુકૂળ સમય ગણાય. જો વહેલું ફ્લાવરિંગ ઘણી વખત આવે તો ડિસેમ્બર જાન્યુઆરીની અંદર પણ આ રોગના જીવાણુ અને રોગ આપણને જોવા મળતો હોય. અને જ્યારે આંબાની અંદર મોર ફૂટે, ખાસ કરીને મોરનું જે આવરણ આવતું હોય ત્યારે આ રોગના આપણે લક્ષણો ક્લિયર કટ દૂરથી પણ આપણે આંબાના ઝાડ ઉપર ત્યાં જોઈ શકતા હોઈએ છીએ. અને ખાસ કરીને સામાન્ય રીતે આ રોગનો જે પ્રભાવ છે આંબાના મોર ઉપર સવિશેષ પ્રમાણમાં જોવા મળે. અને કેટલીક વખત ખાસ કરીને નવા વિકાસ પામતા પાન, એટલે કે નવું જે પાન નીકળતું હોય એની પાછળની બાજુએ પણ આ bhukicharo એટલે કે powderymildew કે રાખોડીના લક્ષણો આપણે ખાસ કરીને જોવા મળતા હોય.
આ રોગના જે લક્ષણો છે એ ખાસ કરીને પાનની વચ્ચેના ભાગ પૂરતા સીમિત હોય છે અને આવા જે પાનો છે એ વિકૃત બની જતા હોય અને ખાસ કરીને વળી જતા હોય, એટલે એ પણ એક લક્ષણ છે કે જે ભૂકી ઝારાના રોગનું લક્ષણ બતાવે છે. અને ભૂકી ઝારાનું મુખ્ય જે લક્ષણ છે, મેં તમને કીધું એમ, જે છે આંબાના મોરની અંદર ફ્લાવરિંગમાં જેનું પુષ્પ નીકળતું હોય એની અંદર સફેદ ભૂકી જેવું આવરણ બનાવે, જેને bhukicharo કહીએ અથવા તો rakhodi કહીએ. અને મોર જે આ આખો કાળો પડે, તમને ક્લિયર કટ પિક્ચરની અંદર ફોટોમાં જે બતાવીએ છીએ અત્યારની પરિસ્થિતિ પ્રમાણે આ ટાઈપનું તમને આખું ભૂકી ઝારાનું આવરણ જોવા મળતું હોય. અને ઘણી વખત નાના મરવા એટલે કે નાની નાની જે કેરી બંધાણી છે એના ઉપર પણ આ ફૂગના લક્ષણો જોવા મળતા હોય. અને અવિકસિત જે ફળો છે એ ખાસ કરીને કાળા પડી અને આ પ્રકારનો મોળ પણ કાળો પડીને ખરી જતા હોય છે. એટલે આ જે નુકસાન છે રાખોડીનું એ આ રીતના મેં આખી વાત કરી એમ થતું હોય છે. આના માટે જે રોગનો ક્યારે ફેલાવો થાય તો એક તો ખાસ કરીને વાદળછાયું વાતાવરણ, ઘણી વખત વાતાવરણની અંદર ફેરફારો આવે અને વાદળછાયું થોડુંક વાતાવરણ થતું હોય ત્યારે એનો ફેલાવો થાય. સવારે વહેલી સવારે જ્યારે ઝાકળ પડવાનું શરૂ થાય, મિત્રો તમે જોઈ રહ્યા છો, ખાસ કરીને વાતાવરણ આંબાના બગીચા ધરાવતા મિત્રોને ખ્યાલ જ હશે કે વહેલી સવારે ઝાકળના લીધે પણ આ રોગનો ફેલાવો ખાસ કરીને વધી જતો હોય છે. અને સામાન્ય રીતે જે તાપમાન છે સત્યાવીસથી એકત્રીસ ડિગ્રી જ્યારે તાપમાન થાય અને એનો હવાનો જે ભેજ છે એ બ્યાસીથી એકાણું ટકા જ્યારે ભેજ હોય ત્યારે આ રોગનો ફેલાવો સવિશેષ પ્રમાણમાં વધુ વધુ થતો હોય. તો આ લક્ષણો જે મેં કીધા એ રોગના ફેલાવા માટેના વાતાવરણના પરિબળો પણ જવાબદાર છે. હવે નિયંત્રણ કેમ કરવું, સૌથી મહત્વની અગત્યની વાત આવે નિયંત્રણ. ઘણી વખત મિત્રો જે પ્રાકૃતિક ખેતી કરતા મિત્રો ખાસ કરીને આવા પ્રકારના રોગો સામે ખાટી છાશનો ઉપયોગ કરતા હોય તો ખૂબ સારી પદ્ધતિ છે. જે ખાટી છાશનો ઉપયોગ કરવો હોય તો એનું પ્રમાણ પંદર લીટર પાણીની અંદર પાંચસો એમએલ ખાટી છાશ લેવાની છે. એની સાથે સાથે જે ગૌમૂત્ર છે એ ખાસ કરીને અઢીસો એમએલ ગૌમૂત્રનો મિત્રો આપણે ઉપયોગ, હું અહીંયા પંદર લીટર પાણીના પ્રમાણના માપ પ્રમાણે કહું છું, ખાટી છાશ પાંચસો એમએલ, અઢીસો એમએલ ગૌમૂત્ર, આ બંનેનું મિશ્રણ કરીને પ્રાકૃતિક ખેતી કે જેઓ કેમિકલ જ નથી વાપરતા એ મિત્રો આનો ટ્રાય કરે તો એના પણ પરિણામો મળશે. જે મિત્રો ખાસ કરીને રાસાયણિક ખેતી કરે છે એના માટે પહેલી ભલામણ આપણે જે દવાઓની કરીએ છીએ એ ફૂગનાશક દવાઓનું શેડ્યુલ આના માટે કરવું પડે અને બેથી ત્રણ ડોઝ સમયાંતરે જ્યારે પણ આ રોગના જીવાણુ જોવા મળે ત્યારે આપણે એને છંટકાવ કરવા પડે. પણ એ પહેલાં ખાસ કરીને રોગગ્રસ્ત જે પાન અને વિકૃત એના પુષ્પગુચ્છ હોય એ દૂર કરી અને પછી જ ફૂગનાશક દવાનો સ્પ્રે મિત્રો કરવો જોઈએ. ખાસ કરીને ભૂકી ઝારાના અસરકારક નિયંત્રણ માટે મોર નીકળવાની જ્યારે શરૂઆત થતી હોય અથવા નીકળે ત્યારથી આપણે વીસ દિવસના અંતરે આમ તો બેથી ત્રણ ડોઝ ફૂગનાશકના અલગ અલગ ટેકનિકલોના મારવાની ભલામણ કરી છે. અને એને પહેલો ડોઝ જે ખાસ કરીને છે એ વેટેબલ સલ્ફરનો છે, જે એંસી ટકા વેટેબલ પાવડર બજારની અંદર સલ્ફર સ્વરૂપે મળતો હોય એ ખાસ કરીને પંદર લીટર પાણીની અંદર પચાસ ગ્રામ લેખે, પંદર લીટર પાણીમાં પચાસ ગ્રામ વેટેબલ સલ્ફર જે એંસી ટકા ફૂગનાશક તરીકે મળતું એનો પહેલો ડોઝ આંબાની અંદર મિત્રો ખાસ કરીને મારવો જોઈએ.
બીજો જે ડોઝ છે એ પહેલા ડોઝના જનરલી પંદરથી અઢાર દિવસ પછી આપણે મિત્રો મારી શકીએ. જો નિયંત્રણ મળી જાય તો ડોઝ ફરજિયાત મારવાની જરૂર નથી. વાતાવરણ રોગને અનુકૂળ હોય ને ફરી રોગ દેખાતો હોય તો બીજો ડોઝ છે કાર્બેન્ડાઝિમ, જે પચાસ ટકા વેટેબલ પાવડર અથવા કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબના કોમ્બિનેશનવાળી વેટેબલ પાવડર જે સ્વરૂપે આવતી દવા છે એ ખાસ કરીને એનો ડોઝ આપણે કરવો જોઈએ અને એનો સ્પ્રેઇંગ કરવો જોઈએ. કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબનું કોમ્બિનેશન લેવામાં આવે તો પંદર લીટર પાણીમાં પાંત્રીસ ગ્રામ લેખે નાખી અને એનો બીજો છંટકાવ કરવો જોઈએ. અને ત્રીજો છંટકાવ છે એ ખાસ કરીને મેં કીધું પંદર પંદર દિવસના ગાળાની જે આપણે શેડ્યુલ પ્રમાણે કરવો જોઈએ. અને ત્રીજો છંટકાવ છે એ હેક્ઝાકોનાઝોલ જે પાંચ ઈસીના સ્વરૂપે બજારની અંદર જે મળતી હોય પંદર લીટર પાણીમાં પંદર એમએલ અથવા તો ટેબ્યુકોનાઝોલનો મિત્રો આપણે કરી શકીએ, અથવા તો કોમ્બિનેશનવાળી જે દવાઓ છે એઝોસ્ટ્રોબિનના સાથેના ટેબ્યુકોનાઝોલનું કોમ્બિનેશનવાળી દવા પણ મિત્રો વાપરી શકાય, પણ એ છેલ્લો ડોઝ છે કે આ રીતના શેડ્યુલ પ્રમાણેના ડોઝ કરી અને ફૂગનાશકના ડોઝ જો આની અંદર મારવામાં આવશે તો ખૂબ સારું નિયંત્રણ. જે ભૂકી ચારાનો રોગ છે, જે rakhodiનો રોગ છે એ આંબાની અંદરથી હટાવવો ખૂબ જરૂરી છે. જો એ રોગ થોડોક સમય પૂરતી આપણા પાકની અંદર રહેશે, અનુકૂળ વાતાવરણ રહેશે, નિયંત્રણ નહીં કરીએ તો જે કેરી બંધાવાની જે અવસ્થા છે પહેલાંનો મોર કાળો પડીને ખરી જશે, રોગના જીવાણુ વધતા જશે, મરવો જે આપણો બંધાણો કેરી જે બંધાણી છે નાની એ પણ પીળી પડીને ખરી જશે. તો અત્યારે જે પ્રશ્નો જોવા મળે છે એ ખાસ કરીને આ રોગના લીધે એનું નુકસાન મિત્રો ખાસ જોવા મળે છે. તો મારી ખાસ આપણે ભલામણ છે કે આજની જે આખી આપણે વાત કરી એ આંબાની અંદર ખાસ કરીને આવતો bhukicharaનો રોગ, ઓળખ, નુકસાન અને એનું નિયંત્રણ કેમ સંકલિત કરવું જોઈએ એની વાત થઈ. આ પ્રમાણેના પ્રયત્નો, આ પ્રમાણેના શેડ્યુલ પ્રમાણે આપણે જો ઉપયોગ કરશું તો ઘણા બધા ફાયદા પણ થશે અને આ પ્રમાણેના શેડ્યુલ મિત્રો આંબાની અંદર ખાસ કરીને વાપરવા જોઈએ. તો મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ. એની અંદર સમયની બાઉન્ડ્રીમાં સવારના દસથી બાર, સાંજના ત્રણથી પાંચની અંદર આપ ફોન કરી શકશો, વોટ્સએપ મેસેજ પણ કરી શકશો, અથવા તો આ વિડીયોની અંદર આપના જે પ્રતિભાવો હોય, આપ કોઈ દવાનો ઉપયોગ કરતા હોય, સારા ટેકનિકલોનો ઉપયોગ કરતા હોય અને એના પરિણામો મળતા હોય તો એ પણ કોમેન્ટ બોક્સની અંદર લખી જણાવજો. અને તમારા જે પ્રશ્નો છે એનો સાથે મળીને આપણે નિરાકરણના પ્રયત્ન કરીશું અને આવતા દિવસોમાં ખેતીને આધુનિકતા તરફ લઈ જઈએ, સારી જે પદ્ધતિઓ છે એને અપનાવી અને ખેતી કરીએ. બજારની અંદર ભ્રામક પ્રચારોમાં જે સોશિયલ મીડિયાના ખોટે ખોટા પ્રચારો અને પ્રોડક્ટ વેચવાવાળા લોકોથી છેતરાતા બચીએ એના માટેનો અભિયાનની અંદર આપ સૌ જોડાવ એવી આશા સાથે આજની વાતને અહીંયા જ પૂરી કરીએ. ફરી પાછા મળશું નવા વિષય સાથે નવી માહિતી સુધી. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો આજનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.